ખાનપુર માળા ઇસરોડા મુકામે રામદેવ પીર મહારાજ પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. મહીસાગર ખાનપુર તાલુકા માળા ઇસરોડા મુકામે શિવરામ સેવા આશ્રમ પાંટ ગાદીપતિ પૂજ્ય આનંદરામ મહારાજના સાનિધ્યમાં ઉજવણી કરવામાં આવી. સંત શિરોમણી શ્રી શિવરામ મહારાજ સેવા આશ્રમ પાંટ ગાદીપતિ પૂજ્ય આનંદરામ મહારાજના સાનિધ્યમાં દર માસની જેમ આ માસમાં મહાસુદ બીજ રામદેવ પીર મહારાજનો બીજ પાટોત્સવ મહાસુદ બીજમાં માળા ઇસરોડા પ્રાથમિક શાળાની બાલિકાએ સ્વાગતથી શુભ શરૂઆત કરી. દૂર દૂરથી પધારેલ ભાવિ ભક્તો, સંતો, મહંતો, માનવ મહેરામણ ઉમટ્યું હતું. ધાર્મિક સત્સંગ અને ભજન કીર્તન રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના મહીસાગર જિલ્લા મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડ, જિલ્લા પ્રમુખ દશરથભાઈ બારિયા, માજી સાંસદ રતનસિંહ એસ બી ખાટ, માજી ધારાસભ્ય કાળુભાઈ માલીવાડ, જુવાનસિંહ લુણાવાડા, કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય શ્રી ગુલાબસિંહ ચૌહાણ સાહેબ તથા નામી અનામી આ પ્રસંગમાં ઉપસ્થિત રહેલ તમામનું ગામજનોએ હૃદયપૂર્વક સ્વાગત કર્યું હતું.
એ હરી તારા દ્વારે લગનીઓ રે આયો.